કરીએ. ગુજરાતમાં લોકસભા બેઠકના વધુ 7 ઉમેદવારો નક્કી કરાયા છે. દિલ્હીમાં મળેલી સીઈસી બેઠકમાં પાટણથી જગદીશ ઠાકોર, જૂનાગઢથી પૂજા વંશ, રાજકોટથી લલિત કગથરા, પોરબંદરથી લલિત વસાયા, પંચમહાલથી વીકે ખાટ અને વલસાડથી જીતુ ચૌધરીની પસંદગી કરાઈ છે. તો 4 ધારાસભ્યોને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. લલિત કગથરા, લલિત વસોયા, પૂજા વંશ અને જીતુ ચૌધરી એ વર્તમાન ધારાસભ્યો છે. તો આખરે કોંગ્રેસ પક્ષે 6 ઉમેદવારોના નામ નક્કી કર્યા છે, ત્યારે પોરબંદર પરથી લલિત વસોયાની પસંદગી કરાઈ છે. ત્યારે લલિત વસોયાએ ખુશી વ્યક્ત કરીને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. આ તરફ રાજકોટ બેઠકથી લલિત કગથરાની પસંદગી કરવામાં આવી છે, ત્યારે રાજકોટમાં કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડી ઉજવણી કરી. કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પાટણથી જગદીશ ઠાકોરની પસંદગી કરાઈ, જ્યારે જગદીશ ઠાકોરે પણ ખુશી વ્યક્ત કરી કાર્યકરોનો આભાર માન્યો. જૂનાગઢ બેઠકથી પૂજા વંશનું નામ જાહેર થતા ખુશી વ્યક્ત કરી તમામ કોંગ્રેસના નેતાઓએ પૂજા વંશે આભાર માન્યો. બીજી તરફ નારાજગી પણ જોવા મળી. મુસ્લિમ અને આહિર સમુદાયને પ્રાધાન્ય આપવાને બદલે પૂજા વંશને ટિકિટ આપતા કોંગ્રેસના આગેવાનોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે કોંગ્રેસના અસંતુષ્ટ આગેવાનો અને કાર્યકરોનું આગામી 2 દિવસમાં સંમેલન યોજાશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સાંજે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી પહોંચશે. 2000થી વધારે કાર્યકર્તાઓ અમિત શાહનું સ્વાગત કરશે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના ઉમેદવારી પત્ર ભરવાના કાર્યક્રમને લઈને તમામ પ્રકારની તૈયારીઓનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે. રાષ્ટ્રીય મહામંત્રી અનિલ જૈને રોડ શોના 4 કિલોમીટરનું નિરીક્ષણ કર્યું.